નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના Sukhpar વિસ્તારમાં મંદિરના પરિસરમાં ટ્રેલર ઘૂસી ગયું હતું. સદભાગ્યે કોઈને ઈજા થઈ નથી. ભુજના Sukhpar વિસ્તારમાં સોમવારે વહેલી સવારે એક ટ્રેલર શંકર મંદિર પરિસરમાં ઘૂસી ગયું હતું. આ ઘટના bhuj nakhtrana highway પર આવેલા ધનાણી મહાદેવ મંદિર પરિસરમાં બની હતી. ટ્રેલર મંદિર પરિસરમાં ઘૂસવાના કારણે મંદિરના એક ભાગને નુકસાન પહોંચ્યું હતું. સદનસીબે આ અકસ્માત વહેલી સવારના સમયે થયો હતો, જેના કારણે મંદિરમાં ભક્તોની હાજરી ઓછી હતી. આથી કોઈ જાનહાનિ ટળી હતી. જો કે મંદિર પરિસરમાં વહેલા જો કે મંદિર પરિસરમાં રહેલા સામાન અને માળખાને નુકસાન થયું હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં માનકુવા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. પોલીસે ટ્રેલર ચાલક સામે ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માત કયા કારણોસર થયું તે અંગેની વધુ તપાસ ચાલી રહી છે. દર્શક મિત્રો, આજે તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.